નમસ્કાર મિત્રો, આજે આપણે ટેલિગ્રામ પર મૂકેલા સરેરાશ એટલે average ના દાખલાનું સોલ્યુશન કરવાનું છે. તો જોઈએ તેમાં average ના દાખલાઓ. પહેલો દાખલો જોઈએ. અઢાર વિદ્યાર્થીનીઓ અને તેમના એક શિક્ષકની સરેરાશ ઉંમર આપણને બાર વર્ષ, એટલે અઢારને એક ઓગણીસ વ્યક્તિની આપણને સરેરાશ આપેલ છે બાર, એટલે ઓગણીસ આપણે ગુણાકાર કરીએ એટલે દસ અને ઓગણીસ દુ આડત્રીસ, અહીંયા આવશે આઠ બાર અને બે, બસો ને અઠ્યાવીસ. હવે શું કીધું? શિક્ષકની ઉંમર દૂર કરવામાં આવે તો સરેરાશ એક વર્ષનો ઘટાડો થાય. તો સરેરાશ કેટલી? અગિયાર વર્ષ થશે અને ટોટલ વ્યક્તિની સંખ્યા અઢાર થશે, કારણ કે એક વર્ષ દૂર શિક્ષકને દૂર કરીએ એટલે અઢાર. અહીંયા બંનેનો ગુણાકાર કરીએ એટલે આઠ એક એકસો ને અઠ્ઠાણું. હવે શિક્ષકની ઉંમર મેળવવાનું કીધું છે, તો આ બંનેનો તફાવત લઈ લઈએ એટલે અહીંયા જવાબ આપણો આવશે ત્રીસ. તો સાચો જવાબ થશે બી, ત્રીસ. એક જૂથમાં વીસ વ્યક્તિઓનું સરેરાશ વજન આપણને સાઠ કિલો આપેલ છે, તો અહીંયા આપણે વીસ વ્યક્તિનું સાઠ કિલો, જો છ્યાસી કિલોગ્રામ, છ્યાસી, પંચાવન, બ્યાસી વજન ધરાવતી ત્રણ વ્યક્તિઓ જૂથમાં જોડાય છે. ત્રણ વ્યક્તિઓ જોડાય છે. પછી આગળ આપણે જોઈએ અડતાલીસ, પિસ્તાલીસ અને પચાસ વજન ધરાવતી ત્રણ વ્યક્તિઓ જૂથ છોડી દે છે. તો હવે આપણે જૂથમાં જોડાણા આનો સરવાળો અને આનો સરવાળો કરીએ અને પછી આગળ આપણે કરીએ એટલે અહીંયા આવશે તેર એક સત્તર ને પાંચ બાવીસ, તેવી જ રીતે તેર એક દસ ને ચૌદ, એકસો ને ત્રેતાળીસ, એકસો ત્રેતાળીસ કિલોગ્રામ વ્યક્તિનું આપણે છોડી દીધું અને બસો ને ત્રેવીસ આ બસો ત્રેવીસ વજન ધરાવતી વ્યક્તિઓ આવી. એટલે હવે આપણે ટોટલ વજનમાં વધારો થશે, કારણ કે આ બસો ત્રેવીસ મોટું છે, તો બસો ત્રેવીસમાંથી આપણે એકસો ને તેતાળીસ બાદ કરીએ તો અહીંયા આવશે જીરો આઠ એટલે એંસી, એંસી કિલોગ્રામ વધુ વજન થશે. તો કેટલા વ્યક્તિઓમાંથી? વીસ વ્યક્તિઓમાંથી, કારણ કે ત્રણ આવ્યા આવ્યા તેટલા જ ગયા છે, એટલે આપણે તેના વીસ વડે ભાગી દઈએ એટલે એંસી ભાગ્યા વીસ, તો અહીંયા આપણો જવાબ આપણો આવશે ચાર. તો આપણે સાઠમાં ચારનો વધારો કરીશું ત્યારે ચોસઠ, નવી સરેરાશ આપણને ચોસઠ મળશે. તો આપણો સાચો જવાબ થશે એ.
એક જૂથમાં ચાલીસ વ્યક્તિઓનું સરેરાશ વજન આપણને પંચાવન કિલો આપેલ છે. પંચાવન કિલો ચાલીસ વ્યક્તિનું, અહીંયા આવશે ચાલીસ વ્યક્તિ. હવે આગળ કીધું છે જો બાવન, સાઠ અને ત્રેપન કિલોગ્રામ વજન ધરાવતી ત્રણ વ્યક્તિઓને સામેલ કરવામાં આવે, અહીંયા પ્રિન્ટિંગ મિસ છે, સામેલ કરવામાં આવે તો હવે વ્યક્તિઓનું સરેરાશ વજન કેટલું થશે? તો હવે આ ત્રણેયનું આપણે સરેરાશ વજન આપણે લઈએ તો અહીંયા પાંચ અને એકસો ને પાંસઠ, આનું આપણે સરેરાશ વજન લઈ લઈએ એકસો પાંસઠ ભાગ્યા ત્રણ, તો અહીંયા ત્રણ પંચું પંદર, એક પાંચ, ત્રણ પંચું પંદર. તો હવે આ ત્રણેય વ્યક્તિનું પણ સરેરાશ પંચાવન છે અને આ ચાલીસ વ્યક્તિઓનું પણ પંચાવન છે, તો આપણે ટોટલ તેતાલીસ વ્યક્તિઓનું સરેરાશ વજન પણ પંચાવન થશે. તો અહીંયા જવાબ આપણો આવશે પંચાવન. પાંત્રીસ વિદ્યાર્થીઓના વર્ગનું સરેરાશ વજન આપણને બેતાલીસ કિલો આપેલ છે. જો શિક્ષકનું વજન પણ સામેલ કરવામાં આવે તો સરેરાશ વજન પાંચસો ગ્રામ વધે છે. પાંચસો ગ્રામને આપણે કિલોમાં લખીએ એટલે એકના છેદમાં બે લખી શકાય. હવે શું કીધું છે? વધવાનું કીધું છે એટલે અહીંયા આવશે વત્તા, કારણ કે બેતાલીસ તો હતું અને પાંચસો બેતાલીસ કિલોગ્રામ તો હશે જ તે શિક્ષકનું વજન, પાંચસો ગ્રામ વધ્યું છે એટલે તો આપણે શિક્ષક એક વધારે થયો એટલે પાંત્રીસ ને એક છત્રીસ, તો ટોટલ વિદ્યા ટોટલ વ્યક્તિઓની સંખ્યા છત્રીસ છત્રીસ થશે અને વધારો કેટલાનો થયો? એકના છેદમાં બેનો. તો અહીંયા આ બંનેનો છેદ ઉડાડીએ એટલે અઢાર, બેતાલીસ વત્તા અઢાર એટલે અહીંયા જવાબ આપણો આવશે સાઠ. તો શિક્ષકનું વજન થશે સાઠ. એક વર્ગમાં ચાલીસ વિદ્યાર્થીઓ છે. બાવન કિલો વજન ધરાવતો વિદ્યાર્થી તેનું સ્થાન છોડી દે છે અને તેના સ્થાને નવો વિદ્યાર્થી આવે છે, જેના કારણે વર્ગનું સરેરાશ વજન એક કિલો વધે છે. તો અહીંયા આપણે બાવન કિલો વાળો વિદ્યાર્થીઓ વિદ્યાર્થી છોડી દે છે અને સરેરાશ વજન એક કિલો વધે છે, તો એક કિલો વધે તેના કારણે વત્તાની નિશાની અને ટોટલ વિદ્યાર્થી કેટલા થઈ છે? ચાલીસને ચાલીસ રહેશે, કારણ કે એક જાય છે અને એક આવે છે. અને ટોટલ આપણે તફાવત કેટલો મળ્યો? એકનો, કારણ કે એક કિલો વધે છે. હવે આ બંનેનો સરવાળો કરીએ એટલે અહીંયા જવાબ આપણો આવશે બાણું. તો સાચો જવાબ થશે સી. મહિનાના પ્રથમ ચાર દિવસમાં શહેરનું સરેરાશ તાપમાન આપણને આપેલ છે પંચોતેર, તો પંચોતેર ગુણ્યા ચાર કરીએ એટલે અહીંયા આવશે ત્રણસો.
તેવી જ રીતે બીજા, ત્રીજા, ચોથા અને પાંચમા દિવસનું એટલે તે પણ ચાર દિવસ થયા અને અહીંયા આવશે ચાર, એટલે આ બંનેનો ગુણાકાર કરીએ એટલે બસો ને અઠ્યાવીસ, ચાર દુ આઠ ને સાત ચોક અઠ્યાવીસ. અહીંયા એકથી કેટલાનું છે? એકથી ચાર દિવસ છે અને અહીંયા છે બેથી પાંચ. તો હવે આપણને શું કીધું છે? જો પ્રથમ અને પાંચમા દિવસનું આપણને ગુણોત્તર આપેલ છે, પ્રથમ અને પાંચમા દિવસ. હવે આ બંનેમાં આપણે પ્રથમ અને બીજો, ત્રીજો અને ચોથું ત્રણેય બંને બાદ કરીએ એટલે બીજું, ત્રીજું, ચોથું કપાઈ જશે અને અહીંયા આપણને મળશે એક અને પાંચનો તફાવત મળશે. એક અને પાંચનો તફાવત આપણને કેટલો મળશે? તો બાર મળશે. હવે આ બંને વચ્ચેનો તફાવત બે છે, તો બે રેશિયો બરાબર આપણે બાર લખી શકીએ. તો એક રેશિયો બરાબર છ. તો અહીંયા આપણે પ્રથમ પદ આવશે પંદર છ નેવું અને પાંચમું પદ આવશે આપણે પાંચમા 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 દિવસે આપણે થશે તેર છ અઠ્યોતેર. તો અહીંયા સાચો જવાબ આપણે પાંચમા દિવસે શહેરનું તાપમાન કેટલું હશે તે મેળવવાનું છે, તો તેનો જવાબ આવશે અઠ્યોતેર. બાર સંખ્યાઓની સરેરાશ સોળ વર્ષ છે. સોળ વર્ષ બાર સંખ્યાઓની. પાછળથી જાણવા મળ્યું કે સરેરાશની ગણતરી કરતી વખતે છેતાલીસ નંબર ભૂલથી અઠ્યાવીસ તરીકે વાંચવામાં આવ્યો છે. તો આપણે સોળ સરેરાશ લીધી તેમાં તેને ભૂલથી અઠ્યાવીસ લીધો છે. તો હવે છેતાલીસ નંબર હતો પરંતુ અઠ્યાવીસ લીધો છે. તો હવે તેના બંનેનો આપણે અઢાર વર્ષનો તફાવત ઓછો લીધો, તો આપણે અઢાર વર્ષ તેમાં ઉમેરી દઈએ એટલે આપણને સાચી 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 સરેરાશ મળી જશે. તો અઢારને આપણે બાર વડે ભાગી દઈએ, બાર સંખ્યા છે એટલે. હવે અહીંયા જવાબ આપણે ત્રણના છેદમાં બે, બંને બાજુ છેદ ઉડાડીએ, છ તીરી અઢાર ને છ દુ બાર. તો અહીંયા સોળ વત્તા એક પોઈન્ટ પાંચ, તો સાચો જવાબ અહીંયા આવશે સત્તર પોઈન્ટ પાંચ. ત્રણ સંખ્યાઓની સરેરાશ આપણને આપેલ છે, તો ટોટલ આપણે છપ્પન ગુણ્યા ટોટલ થશે. પ્રથમ નંબર બીજા કરતાં બમણો છે, આ પ્રથમ, બીજો અને ત્રીજો. પ્રથમ નંબર બીજા કરતાં બમણો છે અને બીજો નંબર એ ત્રીજા કરતાં બમણો છે, તો બીજો નંબર એ ત્રીજા કરતાં, તો અહીંયા ટોટલ આપણે ગણીએ તો આ બે આ બાજુ ગણાય છે એટલે ચાર બે બે અને એક. તો આ ગુણોત્તર આપણને મળ્યો. હવે શું કીધું છે? તો નાની સંખ્યા કહો. તો નાની સંખ્યા આપણે સાત, આ ત્રણેયનો સરવાળો કરીએ એટલે સાત રેશિયો બરાબર આપણને છપ્પન ગુણ્યા ત્રણ મળ્યો. તો એક રેશિયો બરાબર આપણને ચોવીસ મળશે. હવે નાની સંખ્યા કેટલી છે? એક રેશિયો. તો એક રેશિયો બરાબર ચોવીસ. તો અહીંયા જવાબ આપણો આવશે ચોવીસ. સતત પાંચ વિષમ સંખ્યાઓ પી ક્યુ આર એસ ટીની સરેરાશ આપણને આપેલ છે. પાંચ વિષમ સંખ્યાઓ છે એટલે તેનો સરેરાશ વચ્ચેની સંખ્યા જે હોય તે તેની સરેરાશ આવે, જેમ કે એક, ત્રણ, પાંચ. તો હવે આ ત્રણેયનો આપણે સરેરાશ લેવી તો ચાર ને પાંચ નવ, નવ ભાગ્યા ત્રણ સંખ્યા છે એટલે ત્રણ. તો અહીંયા સરેરાશ આપણે કેટલી મળી? ત્રણ. તો તેવી જ રીતે આપણે આ પાંચેયની સરેરાશ શું થશે? પંદર. તો આર બરાબર આપણને અહીંયા પંદર મળશે અને એસ આપણે મેળવવાનું છે, તો એસ બરાબર આપણે સત્તર આવશે, કારણ કે વિષમ સંખ્યાઓ છે તો પંદર પછી સોળ ન લઈ શકાય અને સત્તર. તો હવે આપણે ટુ આર માઇનસ એસની કિંમત મેળવવાનું છે, તો બે ગુણ્યા પંદર ઓછા સત્તર એટલે ત્રીસ ઓછા સત્તર બરાબર તેર. તો અહીંયા જવાબ આપણો આવશે તેર.